જય જય સાઈ નમો. દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
દિગંબરા દિગંબરા શ્રીપાદ વલ્લભ દિગંબરા.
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 બોલો અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. તો એ સદગુરુ રાયાને, એ દત્ત ભગવાનને હાથ ભાવે પ્રાર્થના કરી કે હે પ્રભુ, અમારા સંસારના ત્રિવિધ તાપો, પાપ, તાપ અને સંતાપ, એને તમે હરી લેજો, તો જ અમે આ સંસાર સાગરની અંદર સારી રીતે ચાલી શકું અને તમારા કાર્યોને કરી શકું, એવી સદગુરુના ચરણમાં પ્રાર્થના. તો ફરીથી એકવાર આ પરિવારના તમામ સદસ્યોને, અહીંયા કથા મંડપની અંદર બેસેલા બધા જ ભક્તજનોને, આના પિતૃ કથાને, તારી લીલાને ગાનારા અમે કોઈ, અમારી કોઈ હસ્તી નથી, પણ તમારી અગાધ કૃપા અમારા ભક્તો પર કે તમારી લીલાને અમારા જેવા અબુધ માણસો કે જેને કોઈ પણ વાતનું જ્ઞાન નથી, પણ તમારી કૃપા છે એટલા માટે તમારા સુમુખ બેસીને, તમારા સન્મુખ બેસીને આ વાણીઓ બોલી રહેલા છે. એવી હે સદગુરુ રાયા, આ બધી તમારી જ કૃપા છે, નહીં તો તમારી કૃપા નહીં હોય તો તમારું નામ પણ ભક્તો લઈ શકતા નથી. બીજી વસ્તુની તો બહુ દૂર વાત, પણ તમારી જો કૃપા નહીં થાય તો તમારું નામ પણ ભક્તો લઈ શકતા નથી. પણ અમારા કંઈક ને કંઈક પૂર્વેના પુણ્ય હશે તો અમે તમારું નામ તો લઈએ જ, પણ તમારા સાથે સાથે કામો પણ કરીએ અને તમારી કથાના ગુણગાન પણ અમે કરી શકીએ. એ તમારો અમારા પર હંમેશા હાથ રહે એવી હે સદગુરુ રાયા અમે તમારા ચરણમાં વિનવણી કરીએ. એ વિનવણીને માન આપીને તમે સાક્ષાત અહીંયા વિરાજમાન થઈને બધા ભક્તો પર કૃપા વરસાવજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. તો પહેલાં તો આ કથાનો જેમણે વિચાર આવેલો કે દિવસના સત્યનારાયણ શ્રીહરિની કથા હતી, સત્યનારાયણ ભગવાનની કથા હતી અને રાત્રે સાંઈ કથાનું આયોજન લક્ષ્મણભાઈએ, જો સદગુરુ જ્યારે કંઈક ને કંઈક ને કંઈક વસ્તુ આપે તો એમને એમ આપી દેતા નથી. એવી જ રીતે લક્ષ્મણભાઈએ આ આયોજન તો કરેલું, પણ અનેક પરીક્ષાઓ સદગુરુએ એમને લીધી અને ઓસામાપુરી કાલે એમની માતૃશ્રીનું એક્સિડન્ટ થઈ ગયું ઓસામાપુરું. પણ એમ કહેવાય કે જેની નિષ્ઠા પાકી હોય, જેને સદગુરુ પર કે ભગવાન પર અગાધ વિશ્વાસ હોય, જેની ભાવના સાચી હોય, નિષ્ઠા સાચી હોય, તો તેને પ્રહલાદની જેમ ડુંગર પરથી પણ ઉડાડી નાખવામાં આવે તેનો પણ વાળ વાંકો થઈ શકતો નથી. હું કામ? કારણ કે તેના ભગવાન પર, તેના ઈષ્ટ પર તેને એટલો ભરોસો રહે કે મારો સાંઈ બેહેલો છે એટલે બધા જ વિઘ્નોને દૂર કરી જ દે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જો આ બધા અનુભવોની કથા છે. સાંઈ કથા એ એક એક અહેસાસ, સાંઈ એટલે એક અહેસાસ કે તમને ડગલે ને પગલે અહેસાસ કરાવે કે એ કઈ ઘટના કયા સમયે કરી નાખે, કયા રાજાને કાં રંગ બનાવી નાખો અને એ રંકને કાં રાજાના સ્થાન પર મૂકી દેવાનો એક ક્ષણની અંદર, એના માટે કંઈ પણ અશક્ય નથી. એટલે એમની પણ બહુ પરીક્ષા લીધી. પણ કાલે જ્યારે એમને માતૃશ્રી માટે ફોન આવ્યો કે આ ટાઈપનું વિઘ્ન આવ્યું છે, પણ એમની નિશ્ચિંતા જે હતી, એનો ભરોસો જે બાબા પ્રત્યેને હતો, તો એકદમ શાંત ચિત્તે એમણે વાત કરી કે જાઉં પછી ખબર પડે. જો એ જગા પર કદાચ આપણે બધા હતે તો ઉથલ પાથલ થઈ ગયેલા હતી, પણ જેમને ઈષ્ટ પર ભરોસો છે કે કથા ભગવાનની છે, સદગુરુની છે, તો એણે જે કંઈ કરેલું હશે તો એ હાંચવી લે. તો આનું જ નામ શ્રદ્ધા અને વિશ્વાસ, કે જેના જેને જેની ઉપમાન બ્રહ્માંડના નાયકની છે, કે અનંત કોટી બ્રહ્માંડ નાયક રાજાધિરાજ યોગીરાજ પરબ્રહ્મ. પરબ્રહ્મ એટલે સાક્ષાત બ્રહ્મા વિષ્ણુ અને મહેશથી પણ પર, તેનાથી પણ ઉપર, કે સદગુરુ જો સાક્ષાત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ પણ કોઈકના અંડરમાં કામ કરતા હોય તો એ સદગુરુ છે, એમની આજ્ઞામાં એ કામ કરે. તો એ જેમની ઉપમા પર પરબ્રહ્મ, તો એની છત્રછાયામાં જ્યારે આપણે હોય તો આપણે તો કોઈ પણ જાતની ચિંતાઓ કરવાની જરૂર નથી. કારણ કે સદગુરુ તત્વ એને કહેવાય કે ડગલે ને પગલે, શ્વાસે શ્વાસે એ તમારી સાથે હોય, એનું એકત્વ. કારણ કે બાબાનું એકત્વ બધા જ જીવો સાથે થઈ ગયું. જ્યારે એકત્વની વાત આવે તો કોઈ સાથે આપણો ગાઢ નાતો બંધાઈ જાય, ગાઢ નાતો બંધાઈ જાય એટલે કે પ્રેમ થઈ જાય, તો તેનું દુઃખ તે આપણું દુઃખ, આપણું સુખ તે તેમનું સુખ. એવી જ રીતે જ્યારે સદગુરુ સાથે નાતો બંધાઈ જાય, સદગુરુ સાથે પ્રેમ થઈ જાય, એકવાર સદગુરુ ના થઈ જાય તો જે આપણું દુઃખ તે આનું દુઃખ, પણ તે ભક્તો પર સદગુરુ દુઃખ આવવા દેતો નથી. તો એ સદગુરુના ચરણમાં આપણે બધા રહે તો આપણે ખાલી સદગુરુએ આપણને જે કામ હોય તે ખાલી આપણે કરવાનું, બીજી ચિંતાઓ કરવાની જરૂર નથી. કારણ કે દુનિયાના તમામ પદાર્થો પર રાજ સદગુરુનું ચાલે, કણે કણમાં એ વિરાજમાન છે. એટલે સાંઈ બાબાએ એમના જીવન ચરિત્રની અંદર એક વાત બહુ સરસ લખેલી કે દુનિયાના કોઈ પણ ખૂણામાં, કોઈ પણ જગ્યાએ તમે જ્યાં રહેવો ત્યાં પણ તમારી એક એક કરણીની ખબર મને પડે. એ ચાહે અંધકારમાં હોય કે પ્રકાશમાં હોય, તમારી એક એક કરણીઓની જાણ મને થાય, કારણ કે તમારો તમારા હૃદયની અંદર મેં વિરાજમાન છે. કેટલી સરસ સદગુરુના એક એક શબ્દો. અને વિશેષમાં તો અમે ઘણીવાર સાંઈધામ પર બેસીને આ બધા ભક્તો જોડે બાબાના એક એક શબ્દો, સદગુરુના ચરિત્રના એક એક શબ્દો એટલા પવિત્ર શબ્દો કે એક સદગુરુ તત્વ કેટલી આપણી કાળજીઓ રાખે. માય બાપો તો કદાચ એક જન્મ આપણને આપે, જો માય બાપોનું મહત્વ વિશેષ છે, પણ માય બાપો ખાલી એક જન્મનું કલ્યાણ કરવા આપણને જન્મ આપે, પણ આ એક સદગુરુ અને ભગવાન એવો છે કે આપણો જન્મો જન્મ સુધી આપણી સાથે રહે.
આ જન્મમાં તો ખરો જ, પણ આગલા જન્મમાં પણ આપ એ આપણી સાથે હતો. હવે પછી બધાને કયા કઈ બધાના કર્માનુસાર કઈ યોનીમાં લાખવાના, તો ત્યારે પણ આપણી સાથે, કારણ કે આપણી સાથે જ રહેશે. સાંઈ બાબાએ ખાતરીપૂર્વક કહેલું કે જ્યારે તમે સ્વધામ જશે બધા, તો ત્યારે પૃથ્વી, સ્વર્ગ, આકાશ, નર્ક બધા જ લોકોની અંદર મારો વાસ છે. બધી જ જગ્યાએ મેં વિરાજમાન છે. કદાચ કર્મના ખરાબ કર્મના પ્રભાવથી આપણે બધા ખરાબ નર્કમાં પણ જાહું, પણ ત્યાં પણ આપણો સદગુરુ આપણા બાજુ ધ્યાન રાખે. જેમ એક આપણા માય બાપ કદાચ બાળક ખરાબ કામ કરીને જેલમાં મૂકી દે, જુઓ જેલ ખરાબ છે, એ જેલમાં મૂકી દે અને એ જેલમાં મૂકનારો જ્યારે ઘેરે હોય તો ઘેરે એસીમાં રહેલો હોય, સારું સારું ખાધેલું હોય, તો એને જ્યારે કંઈ ખરાબ કામ કરી પાડે અને જેલમાં મૂકે કદાચ, તો તો પણ માય બાપુને ચિંતા થાય કે મારા છોકરો ગમે તેવું એને ભાવતું નહીં મળે, ગમે એને ઊંઘ નહીં આવે, એમ કરીને તે જેલનું નહીં ખવાડે, પણ ઘરથી પણ ટિફિન બનાવીને લઈ જાય, એટલી સંભાળ રાખે. હું કામ ભલે એ જેલમાં ગયો, પણ માય બાપુનો કોઈ દિવસ પ્રેમ ઓછો થઈ શકતો નથી. એવી જ રીતે કદાચ આ સંસારની અંદર ભક્તો કોઈક વાર ખરાબ કામો કરી પાડે અને એ ખરાબ કર્મોના પ્રભાવથી એ ભલે નરકમાં પણ જાય, પણ ત્યાં પણ સદગુરુ આપણા બે હાથવાળા માય બાપ આટલી આપણી કાળજા રાખ કાળજી રાખે તો સદગુરુ તો દયાના વાદળા જેવા છે, એ તો ધરાઈ ધરાઈને વરસે. આપણી કાળજી એ નરકમાં પણ લે અને ત્યાં જેમ જેવો જેવો ગુનો કરેલો તેટલા દાડા જેલમાં બેસવું પડે, તેવી રીતે જેવા જેવા આપણે પાપ કરેલા તેટલા દાડા નરકમાં રહેવું પડે, પણ ત્યાં પણ સદગુરુની છત્રછાયા આપણે આ પર હોય તો તેમાંથી માફ થઈ શકે. અને એના સાક્ષી આપણે બધા છે કે કોઈ સારા ઘરનાને જેલમાં મૂકી દેવામાં આવે તો કોઈને કોઈ ભલામણ કરે જેલની અંદર, કોઈ પોલીસવાળાને પણ કહે કે આ તો બહુ સારા ઘરનો વ્યક્તિ છે, ભલામણ કરે એટલે પોલીસવાળાને પણ દયા ઉપજે. એવી જ રીતે આપણે જો બધા સારા કર્મ કરેલા હશું તો આ દેવ લોકો અને એ ભગવાનના ગણો પણ આપણી ભલામણ કરે. એવા એવું સંતોનું ચરિત્ર આવું ગયું. સંતોના ચરિત્રમાં સંતોએ આવું લખેલું. અને કોઈ કદાચ એમ પ્રશ્ન કરે કે આ બધું કોણ જોવા ગયેલું, કે માનો કે સૂર્ય, સૂર્યનું અંતર આટલું છે, પણ કોણ જોવા ગયેલું? પણ એના એના પ્રમાણો પણ હનુમાન ચાલીસાની અંદર છે કે જુગ સહસ્ત્ર જો જન પર ભાનુ, આટલા જોજન પર ભાનુ એટલે કે સૂર્ય આટલા જોજન પર છે, સહસ્ત્રો જોજન પર, પણ એને માપી શકાતો નથી. પણ આપણા ઋષિની અંદર એટલી દિવ્ય શક્તિઓ હતી કે એમના યોગ બળ પરથી એ લોકો અંતર માપી લેતા. આજે બધી ટેલિફોનની સુવિધાઓ છે ને, તો ત્યારે તો ખાલી માણસો એકત્વ સાધીને જ વાત કરી લેતા. આજે પણ આવું સૃષ્ટિની અંદર બને, પણ આપણે આપણી બુદ્ધિને દોડાવીએ. આ જગતની અંદર આપણી બુદ્ધિથી કંઈ પણ થતું નથી. માણસ ખાલી એક આટલી બુદ્ધિ આપેલી તો એ જો હવામાં ઉડતો હોય, ખાલી ને ખાલી આટલી બુદ્ધિ દોડાવેલી અને એ વિમાન બનાવીને જો હવામાં ઉડતો હોય, તો જેણે માણસને બનાવેલો તેનામાં કેટલી પ્રચંડ શક્તિ હશે. તો પણ આપણે આપણી બુદ્ધિને કામે લગાડીએ તો મચ્છર અને સમડી જેવો ઘાટ થાય કે એકવાર બેવને આકાશ માપવાનું કામ હોય, જો કોઈને સામાન્ય એટલા માટે નહીં માનવાના, આ દુનિયાની અંદર કોઈ પણ મચ્છર પણ સામાન્ય નહીં મળે અને સમડી પણ સામાન્ય નહીં મળે. પણ કામ હોપવામાં આવ્યું કે આકાશને માપી આવો, એટલે મચ્છર મચ્છરની તાકાત હિસાબે એ માપવા ગયું, પણ મચ્છરની તાકાત ને એનું આયુષ્ય કેટલું આપણને બધાને ખબર છે. તેમ મચ્છર ગયું, ગયા તો બેવ સાથે જ, પણ પોતપોતાની શક્તિ પ્રમાણે. એટલે મચ્છર ગયું ને જરાક વારમાં આવી ગયું, આ આપણું કામ નહીં મળે. અને પછી સમડી સમડી ગઈ, એની શક્તિ પ્રમાણે તે પણ ગઈ, પણ સમડી પણ જલ્દી આવી ગઈ પાછી. પણ આવ્યું કોણ? પેલું મચ્છર આવ્યું. મચ્છરને પૂછવામાં આવ્યું કે કેટલુંક મોટું આકાશ છે, મારી તાકાત હિસાબે ગયો પણ ત્યાં મારી તાકાત પણ લાગતી નથી. અને સમડીને પૂછવામાં આવ્યું કે મારી તાકાત હશે પણ મેં પણ પૂરા પ્રયાસ કરી જોયા. જો જવાબ તેને તે કહ્યો, જે મચ્છરે જવાબ આપ્યો તે જ સમડીએ બી જવાબ આપ્યો. પણ પહેલા કોણ પહેલા કોણે જવાબ આપી દીધો? મચ્છરે આપી દીધો. એટલે આપણે કદાચ નાના મોટાનો ભેદ રાખીએ, પણ કોઈ વાર નાનામાં નાનો માણસ પણ બહુ મોટું કામ કરી જાય. એટલે સાંઈ બાબાએ આખા જીવન દરમિયાન નાના મોટા, ઊંચ નીચ, હિન્દુ મુસ્લિમ, કોઈ પણ જોડે કોઈ પણ દિવસ ભેદભાવ નહીં રાખ્યો. હું કામ? કારણ કે આ બધા જ પ્રભુના જીવો છે. કોઈ પણ દિવસ ભેદભાવ નહીં રાખ્યો. અરે આપણે તો આ સંસારમાં જીવવાવાળા ખાલી ને ખાલી કોઈના શરીર પર કોઢ થાય તો તેના હાથનું પણ આપણે બધા નહીં ખાવાવાળા. પણ સાંઈ બાબાએ એ પતિયા ભક્તને આખા શરીરે પિત્ત થયેલું, તો એ પિત્તવાળાને પણ એને કોઈ દિવસ નહીં ધૂતકાર્યા, એની સાથે પણ પ્રેમ રાખ્યો અને એમના પર પણ આખી જિંદગી સેવા લીધી, આખી જિંદગી એમના પર સેવા લીધી અને જગતને એ બતાવ્યું કે કોઈ પણ જીવો પર કૌભાવ રાખવાની જરૂર નથી. હું કામ? કારણ કે એનું કર્મ ભોગવવા માટે આવેલો છે. કંઈક ને કંઈક ખરાબ કર્મો કરેલા હશે એટલા માટે એમના શરીરે એ પિત્ત થયો. જો આ દુનિયાની અંદર માણસો જાણી જોઈને પણ કર્મ ખરાબ કરે, ભગવાન તો એટલો દયાળુ છે કે અજાણતા થઈ જાય, અજ્ઞાનવશ થઈ જાય. એમ તો એ તો જાણી જોઈને કરેલા તેઓ આપણા કેટલા પાપોને માફ કરેલા, પણ એ જાણી જોઈને પાપો કરેલા એ બીજાને પૂછવાની જરૂર, પોતાના અંતરાત્માને પૂછવાનું કે કયા કયા પાપો જાણી જોઈને કરેલા તે પણ ભગવાને માફ કરેલા. કારણ કે એ દયાળુ એટલો છે, એને ખબર છે કે આ મનુષ્ય છે એ માયામાં જીવાવાળા કરે ભૂલીમાં શું થઈ જાય. પણ એ પરમાત્માએ બહુ, એક ભક્તએ પરમાત્મા માટે બહુ સરસ વાત કરેલી કે ભૂલક્કડ તું પણ છે, તું પણ ભૂલી જવા વાળો છે, હું પણ ભૂલી જવા વાળો છું, પણ તું અમારા પર અમે ખરાબ કામ કરીએ તે તું ભૂલી જાય અને તું અમારા પર ઉપકાર કરે તે અમે ભૂલી જઈએ, એટલે આપણે બે હરખા જ છે. તો તો એ ભૂલોને માફ કરનારો છે. એમ તો કયું કર્મ કયા સમયે કયા કેવી રીતે થયેલું એ આ અંધકાર અવસ્થામાં કોઈ જોઈ શકતું નથી. પણ જેમ એક અંગારા પર પગ આપણો એ અજાણતા પડી જાય કે જાણતા પડી જાય, એનું કામ છે દજાડવાનું. એવી જ રીતે પાપો માણસથી થઈ જાય, પણ એ પાપો એક ને એક દિવસે માણસોને તાપ આપે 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 ને આપે, જેમાંથી કોઈ પણ બચી શકતું નથી. પણ જેનું હૃદય શુદ્ધ છે, જુઓ, જેનું હૃદય શુદ્ધ છે તેની અંદર ભક્તિ ઉતરે અને ભક્તિ ઉતરે પછીથી તે માણસો પાપ કરતા અટકી જાય. પણ એ તો સદગુરુની જ્યારે અગાધ કૃપા હોય ત્યારે આ બધી વસ્તુ પોસિબલ બને.
પણ આ બધી વાત તો સાંઈ કથાની જ છે, પણ હવે સાંઈ કથા જો એક ઓપન કરવા જઈએ તો એનો વિશેષ અંતમાં લાવવું પડે, એટલે મુખ્ય મુખ્ય મુદ્દાઓ બધાને કહી દેવું પડે કે ભાઈ સાંઈ બાબા કોણ હતો, એ હિન્દુ હતો કે મુસ્લિમ હતો, એ કાંથી આવેલો, એનો ઉદ્દેશ્ય શું હતો. અને બધા ભક્તોએ એ પણ જાણવાનો પ્રયાસ કરેલો કે એના માય બાપ કોણ હતા. પણ બાબાનું ચરિત્ર એમ કે કે એ અયોનિજ હતા, એ પોતે પ્રગટ થયેલા. જેમ શંકર ભગવાનનો કે બ્રહ્માજીનો કે વિષ્ણુનો જન્મ હોતો નથી, એ લોકો સ્વયંભૂ છે, પોતે પ્રગટ થયેલા. એનો કોઈ પણ દિવસ જન્મ હોતો અને જેનો જન્મ નથી હોતો એનો અંત પણ હોતો, કારણ કે એ અવિનાશી ગણાય, એનો કોઈ પણ દિવસ વિનાશ થઈ શકતો નથી. એવો અવિનાશી એ શિરડીનો સાંઈ કે જ્યારે બાળપણની અવસ્થામાં શિરડીની પવિત્ર ભૂમિ પર કે નિઝામ રાજ્યની અંદર જ્યારે પાપો વધવા લાગ્યા, હિન્દુ મુસ્લિમો અંદર અંદર લડાવા લાગ્યા, બ્રાહ્મણો પોતાનો ધર્મ ભૂલ્યા અને લોકો પાપ કરવા લાગ્યા, તો ત્યારે ભગવાનને પણ આ પૃથ્વી પર આવવાનું મન થયું. એટલે એ શિરડીની પાવન ધરા પર પહેલાં બાળ વયમાં એ લીમડાના નીચે સરસ રીતે એક બાળક શિરડીની અંદર ધ્યાનમાં બેસી રહેલો. હવે એ શિરડી કદાચ હવે તો આખી દુનિયા શિરડીને સારું જાણે, પણ કથાની અંદર કહેવું પડે, કારણ કે કોઈ કદાચ પ્રશ્ન કરે કે ભાઈ શિરડી કાં આવેલું, તો એ